સાહિત્યકાર ભાવના હેમંતકુમાર વકીલની નવલકથા ઉપર પીએચડી કરવામાં આવી છે.
સાહિત્યકાર ભાવના હેમંતકુમાર વકીલનાની નવલકથા સ્નેહ સરોવર ભીના ભીના ઉપર પીએચડી કરવામાં આવ્યું. ભાવના હેમંતકુમાર વકીલ, જેઓનું કાર્યક્ષેત્ર છેલ્લા ચાલીસ વર્ષથી સામાજિક, સાહિત્ય અને સાંસ્કૃતિક ક્ષેત્રે યોગદાન છે, તો કાર્યક્ષેત્રની શરૂઆત અભિનયથી કરી હતી. નાટકોમાં અભિનય કરી કેટલાક પારિતોષિકો મેળવ્યા હતા, મુખ્યત્વે રાણીછાપનો રૂપિયો અલ્પવિરામ. લગ્ન બાદ લેખન સાથે સક્રિય વીસ પુસ્તકો પ્રકાશિત કર્યા છે. જેમણે રાષ્ટ્રીય કલા કેન્દ્ર એવોર્ડ, અશ્વત્થામા નાટ્યલેખન કલા ગુર્જરી એવોર્ડ મુંબઈ, ભંવર નાટ્યલેખન સંગ્રહ કલા ગુર્જરી એવોર્ડ મુંબઈ, ચાળિયો નવલિકા લેખન સંગ્રહ દિલ્હી, દલિત સાહિત્ય અકાદમી સુવર્ણચંદ્રક, વીરાંગના સાવિત્રીબાઈ ફૂલે એવોર્ડ, પિંજર સ્મિતા પારેખ એવોર્ડ, નવલિકા અપરિચિત અને અન્ય એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. ગુજરાતી સાહિત્ય પરિષદ પારિતોષિક નવલિકા કમબેક, ગુજરાત મિત્ર નવલિકા પારિતોષિક એનો શોવાન, પ્રગતિ મિત્ર મંડળ મુંબઈ પારિતોષિક નવલિકા પિંજર, ગુજરાતી સાહિત્ય અકાદમી પુરસ્કૃત સમયાંતર, ગુજરાતી સાહિત્ય પરિષદ પુરસ્કૃત થાપટ, હેમરાજ શાહ મુંબઈ પારિતોષિક મેમરી લોસ, વિશ્વકોશ ટ્રસ્ટ એકાંકી નાટ્ય લેખન પારિતોષિક તરસ બે હજાર ચોવીસ. નવોદિત લેખિકાઓને ચુન્નર પુસ્તકમાં તેમની નવલિકાઓને સ્થાન આપ્યું. જેઓએ લિખિત દિગ્દર્શિત ફિલ્મ વેકઅપને ઇન્ટરનેશનલ એવોર્ડ મળેલ છે, તો ગુજરાતી ફિલ્મ ચારમાં મારા લેખિત બે ગીતો છે. ત્રણ નવલકથા પ્રકાશિત છે અને બે નવલકથા પ્રકાશમાં છે. નવલકથા કોરી આંખો ભીના હૈયા એક નવા જ વિષય સાથે લખાયેલ છે, જે વિષય ઉપર આજ સુધી કોઈ નવલકથા રચાયેલ નથી. નવલકથા સ્નેહ સરોવર ભીના ભીના ઉપર પીએચડી કરાયેલ છે, તો હાલમાં નવલકથા અગોચર મનની ભીતરમાં પ્રશંસનીય બની છે. સંસ્થા સ્નેહા સૌ આર્ટ સાથે હું બાળ નાટકોની શિબિર અને બાળ સર્વાંગી વિકાસના કાર્ય તથા નારી ચેતનાના કાર્ય સાથે સક્રિય છું, જે હાલમાં દરેક ક્ષેત્રે સક્રિય છે. Bureau report, Surat.